સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે આજે ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે આજરોજ છ એપ્રિલ ભાજપ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રાંતિજ તાલુકા ભાજપ, પ્રાંતિજ શહેર ભાજપ દ્વારા લોકસભાના ઉમેદવાર શ્રી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા પ્રાંતિજ નિવાસ સ્થાને ભાજપનો ધ્વજ લહેરાવવામાં આવ્યો. ઉમેદવાર શ્રી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ ભાજપ મહિલા મોરચાના કાર્યકરો સાથે સ્વામિનારાયણ ગજાનન સોસાયટીમાં લોકસંપર્ક કર્યો અને મોદી સાહેબની પત્રિકા વિતરણ કરવામાં આવી. ભાજપ સ્થાપના દિવસના કાર્યક્રમમાં પ્રમુખ બળવંતભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પ્રદીપસિંહ, શહેર પ્રમુખ નિત્યાનંદ બ્રહ્મભટ્ટ, તાલુકા અને શહેરના સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો સહિતના કાર્યકરો હાજર રહ્યા અને ભાજપ ઉમેદવાર શોભનાબેનને ભવ્ય વિજયની શુભકામના પાઠવી. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.